નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ આફતાબ-એ-મૌસિકી જન્નત નશીન ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મ જયંતિ નિમિત્તે તેમની મજાર ઉપર ચાદર અર્પણ કરવામાં આવી હતી. આજરોજ વડોદરાના કારેલીબાગ બહુચરાજી રોડ પાસે આવેલ આફતાબ-એ-મૌસિકી જન્નત નશીન ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મ જયંતિ નિમિત્તે તેઓની મઝાર પર વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા ચાદર અર્પણ કરી હતી. અહીં તેમની સાથે વિપક્ષી નેતા અમીબેન રાવત, વિસ્તારના કાઉન્સિલર, પૂર્વ chairman doctor Hitendra Patel, deputy commissioner તથા અન્ય લોકોએ પણ મજાર પર ચાદર અર્પણ કરી હતી. ઉસ્તાદ ફૈયાઝ ખાનનો જન્મ 1880માં થયો હતો. 5 વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધનાની તાલીમ ભારે કષ્ટદાયક હતી. તેમના નાના આકરી શિસ્તના આગ્રહી હતા. તેઓને રિયાઝ કરતા દરમિયાન ઝોકું ન આવી જાય તે માટે તેમના હાથ પર પલંગનો પાયો રાખી રિયાઝ કરાવતા. આમ કડક શિસ્ત સાથે રિયાઝ કરનાર ફૈયાઝ ખાને 10 વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંજી નાખે તેવી ખ્યાતિ મેળવી લીધી હતી. ત્યારબાદ પોતાના કાકા નંથંખા, જે મૈસૂર દરબારના રાજગાયક હતા, તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી. આકરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો, ધીર ગંભીર છતાં મધુર બન્યો હતો. આજરોજ તેઓની જન્મ જયંતિ નિમિત્તે મઝાર પર ચાદર અર્પણ કરવા સાથે સ્વરાંજલી પણ અર્પણ કરવામાં આવી હતી.
ફૈયાઝ અલી ખાન, જે સંગીતકાર, 1880માં સફદર હુસેન ખાના ત્યાં એમનો જન્મ થયો હતો. જે સંગીતની દુનિયામાં એક એવું નામ છે જે કહી શકાય કે અત્યારના પણ ગાયકો જે પણ હોય અથવા જે સંગીતકાર છે, સંગીતની દુનિયામાં જે લોકો અત્યારે સાધના કરી રહ્યા છે એમના માટે પણ એક પથદર્શક, પ્રેરણાદાયી અસ્તિત્વ કહી શકાય. એમના પિતા સફદર હુસેન ખાં જ્યારે માત્ર 4 વર્ષની ઉંમરમાં, ફૈયાઝ અલી ખાનની 4 વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ અવસાન પામ્યા હતા અને તે પોતે રાજગવૈયા તરીકે રાજવી પરિવારોમાં રાજગવૈયા તરીકે સંગીતની સાધના કરતા હતા. તેમના માતા પણ રાજ પરિવારમાં રાજગવૈયા તરીકે ખૂબ પ્રખ્યાત હતા. માત્ર 4 વર્ષની તેમની ઉંમરે તેમના પિતાનું અવસાન થતાં એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગુલામ અલી ખાના ત્યાં રહી અને મોટા થયા. 5 વર્ષની ઉંમરથી તેમની આકરામાં આકરી સંગીત સાધનાની તપસ્યા શરૂ થઈ. માત્ર 5 વર્ષની ઉંમરથી શરૂ થયેલી આ સંગીતની સાધનામાં એમના નાનાજી એમને એમના હાથ ઉપર પલંગનો પાયો રાખી અને રિયાઝ કરાવતા, જેથી કરી અને આ રિયાઝ દરમિયાન એમને ઝોકું ના આવી જાય. ત્યારબાદ તેમના કાકા પાસેથી પણ તેમને તાલીમ લીધી અને નાનપણથી માત્ર 5 વર્ષની ઉંમરથી શરૂ કરાયેલી આ તાલીમના 10 વર્ષમાં તો તેઓ દુનિયાના કોઈ પણ સંગીતકારને પાછળ પાડી દે તેવી સિદ્ધિ હાંસલ કરી હતી. ફૈયાઝ અલી ખાન એમના નાના સાથે પ્રત્યેક સંગીત સમારોહમાં તથા સંગીતની સાધનાઓમાં એક ઉગતા આશાસ્પદ સંગીતકાર તરીકે ખ્યાતિ પામ્યા હતા.
આફતાબ-એ-મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ ગઈ શતાબ્દીના ટોચના કલાકાર હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતનું સંસ્થાગત શિક્ષા પ્રણાલીમાં જે કંઈ કરિક્યુલમ વગેરે બન્યું, પાઠ્યપુસ્તકો બન્યા, એમાં એમનું યોગદાન વિશેષ છે. સુપ્રસિદ્ધ ગાયક, રચનાકાર અને ગુરુ તરીકે એમની ખ્યાતિ હતી. અને આધુનિક સમયની હું વાત કરું તો જેટલા પણ ભારત રત્ન પ્રાપ્ત કરેલા કલાકાર છે એ એમને પોતાના આદર્શ તરીકે માનતા હતા. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ, કારણ કે આ જગ્યાથી અમે કંઈક પ્રેરણા લઈએ છીએ. જે વસ્તુ ફેકલ્ટીમાં અમે ભણાવી શકીએ, પણ એમની જે સ્મૃતિનું જે સ્થાન છે ત્યાં આવીને એમના વિશે બોલીએ તો એ જીવનભર એમની સ્મૃતિમાં કંડારાઈ જાય એવી આ પવિત્ર જગ્યા છે, એટલે અમે અહીંયા આવ્યા છે. એક વસ્તુ વિશેષ કહેવા માગું છું કે બોલિવૂડ એ બધાના જ દિલમાં અને દિમાગમાં વસેલું છે, પણ એ બોલિવૂડના મૂળમાં જે મહાન સંગીતકારો હતા એ પણ ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબના શિષ્ય હતા. આવા મહાન કલાકારને અંજલિ અર્પવા અમે અહીંયા આવ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.